હળવદમાં જુગારીના રંગમાં પોલીસે ભંગ પાડ્યો હતો, જેમાં ડુંગરપુર ગામે બાતમીના આધારે હળવદ પોલીસે દરોડો પાડતા ત્રણ આરોપીઓને પકડી લીધા હતા, જ્યારે છ આરોપીઓ નાસી જતા પોલીસે તમામ નવ આરોપીઓ સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત વિગત મુજબ હળવદ તાલુકાના ડુંગરપુર ગામે બાતમીના આધારે હળવદ પોલીસે દરોડો પાડતા આરોપી મનસુખભાઈ સારલા, રણજીતભાઈ ફિસડિયા, શાંતિલાલ મારુણિયા પકડાઈ ગયા હતા, જ્યારે આરોપી રણજીતભાઈ વિઠલાપરા, કાળુભાઈ ફિસડિયા, વિક્રમભાઈ મારુણિયા, રમેશભાઈ વિઠલાપરા, મસાભાઈ આકરિયા, અનિલભાઈ મારુણિયા ફરાર થઈ જતા પોલીસે રોકડા રૂપિયા આઠ હજાર એકસો કબજે કરીને ફરાર છ આરોપીઓને ઝડપી લેવા વધુ કાર્યવાહી હાથ ધરી છે.